પ્રી વાઇબ્રન્ટમાં જે રીતે હમણાં એમઓયુ થયા છે, એમાં અમારા પ્રવાસન વિભાગમાં પણ જુદા જુદા ગુજરાત ટુરિઝમ માટે ને અલગ અલગ રિસોર્ટ અને હોટલો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અને સાથે સાથે એડવેન્ચર ટુરિઝમ માટે પણ એમઓયુ થયા છે. એમાં જે દ્વારકામાં ખાસ કરીને બેટ દ્વારકા અને દ્વારકાનો જે સમુદ્ર કિનારો છે, એમાં એક એમઓયુ મજગાંવ ડોકે છે એની એક કર્યું છે. લગભગ એકસો ને પચાસ કરોડ રૂપિયાનું રોકાણ કરશે સરકાર સાથે, એની એ પ્રકારનું એમઓયુ કર્યું છે. અને ટુરિઝમ જે પીપીપી થી જે કંઈ આ પ્રકારના પ્રવાસનને વેગ આપવા માટેના પ્રયાસો કરે છે, એમાં આ મંજગાંવ ડોકે છે એનો આ પ્રોજેક્ટનું એમઓયુ થયું છે અને આગામી સમયમાં આ પ્રોજેક્ટ છે એ આવતા દિવાળી સુધી પૂર્ણ થાય એ પ્રકારનો અત્યારે અંદાજ છે. ડિટેલમાં એને જ્યારે વાઇબ્રન્ટ સમિટ છે દસ, અગિયાર, બાર જાન્યુઆરી, ત્યારે પણ આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી ધાર્મિક અને સાહસિક રસ ધરાવ પ્રવાસમાં રસ ધરાવતા જે પ્રવાસીઓ છે એને એક રોમાંચનો અનુભવ થશે. દરિયાની અંદર દરિયાઈ જીવસૃષ્ટિ અને એ રીતે કુદરતી દ્રશ્યો એમાં જોવા મળશે. આ લગભગ એ નીચે દરિયામાં ત્રણસો ફૂટ સુધી અંદર જશે અને એમાંથી આ દરિયાઈ જીવસૃષ્ટિ જોઈ શકાય. આપણા બેટ દ્વારકાની પાસે વેલ માછલીથી માંડી અને અનેક દરિયાઈ જીવસૃષ્ટિઓ છે એ પણ જોઈ શકાશે. આ સબમર સબમરીનનો પ્રોજેક્ટથી લગભગ આપણા દેશમાં પહેલો પ્રોજેક્ટ છે કે જે અહીંયા બેટ દ્વારકામાં થશે ને દ્વારકા કોરિડોર જે થઈ રહ્યો છે એમાં આ એક મહત્ત્વનું જે પ્રોજેક્ટ છે એનું એમઓયુ હમણાં થયું, જેનાથી આપણા દેશ અને વિદેશી પ્રવાસીઓ પણ આ દરિયાઈ જીવસૃષ્ટિ છે એ આ પ્રોજેક્ટથી જોઈ શકશે.